નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો, આ લાસ્ટ મિત્રો એટલું જ બચ્યું છે. આજે કામકાજ કમ્પ્લીટ થઈ જશે. જો આ ગ્રાઉન્ડમાં છેલ્લું એટલું જ છે, જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. અને આમાં તો મિત્રો જે આરસીસી ગ્રાઉન્ડ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના મરચાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. અત્યારે મોસ્ટ ઓફ મિત્રો જે મરચાં છે ને એ છેલ્લી વીણીના વધારે આવેલા છે, જેથી મિત્રો બહુ એવું ક્વોલિટી માલ છે અને એટલે બહુ ભાવ એવા ખુલતા નથી. અત્યારે મોસ્ટ ઓફ બધો એ છેલ્લી વીણીનો માલ છે. પહેલી વીણીનો માલ બધો જે છે એ પહેલાં આવતો હતો મિત્રો, જેના આપણે ભાવ જોતા હતા 3500, 4000, 4500નો ભાવ હતા. અત્યારે એ ભાવ જોવા મળતા નથી.
801.
1701, 1701, 1701 ભાવ થયો છે. દેશી મરચું છે, જોઈ શકો છો 1701. થોડુંક કલરમાં છે ને ડાગીવાળું મરચું છે, ફોરવર્ડ માલે જોવા મળી રહ્યો છે. 1701 જોઈ શકો છો.
ઉભા રહે, ઉભા રહે, હેઠે ઉતારે, ભારી ઉતાર.
ના ના,
ફોરવર્ડ જ છે. આ પેલા ફોરવર્ડ હજી આવી હે. નીચલી નીચલી.
1451 માં કલ્પા
હેઠે ઉતાર, હેઠે ઉતાર, હા, હેઠે ઉતાર.
ગિરિયા.
હા, ના, હેઠે ઉતાર. ભીડો માણા. હા, લાઈક.
1300 હાલ ભાઈ.
હવે એ હારું હે રે.
1350 મારીને 1400.
ના ગાલ.
1351 માં આરપી.
લગો ઈ માર્કો. કેટલી હે? દોઢિયાળાના માલ હે.
1351, 1351 ભાવ થયો છે. સાનિયા મરચું છે, જોઈ શકો છો ડાગી જોવા મળી રહી છે વધારે. જો આ ભારી નબળી નીકળે મિત્રો, આના 1600 સુધી ભાવ પહોંચી ગયા હતા, પણ જો આ નબળી ભારી છે, જોઈ શકો છો આ મરચું જોવા મળી રહ્યું છે.
ખેડૂતના નામ લીધા. લીલા કરો.
આમ દલાલ દલાલ હારો હે 1600.
કોણ હે?
દલાલ હારો આપણો પાડોશી હે 1600.
હા, તો પાડોશી તો નાખ ધરમ પડી આવી.
1650.
આપણે શેમાં નાખ્યું?
એમાં એક જ ધારું તરિયા સુધી. હા, 1700 બાપભાઈ.
હે, તરિયા સુધી એક જ ધારો.
1700 થયા.
એમ થઈ જાય.
ડબલ
1651 સાનિયા મરચું છે, 1651 જોઈ શકો છો. કલરવાળું મરચું છે, અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં.
800 1200.
અહીંયા કોકને કહી દેવા જોઈએ, સેટિંગ આવી જાય નો કાઢી દે પણ.
હાલો હાલો હારું છે. 1200 થયા બાપા.
આ 15 બારી છે.
લીલા પણ મરચા હુકા હે. 1250, 1201 રૂપિયા મને 1201.
1201 સાનિયા મરચું છે, 1201 ડાગીવાળું મરચું છે, જોઈ શકો છો. ફોરવર્ડ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે, 1201.
1600 બાબલા બોલવું હવે.
ઈ બાબા આવ્યું તું ને, આ ગિરિયા ઈ બાબા આવ્યું તું ને.
એને 1551 માં આવ્યું.
સ્વામી બાપા.
1551 માં લેખ ખાલી બધા.
હાલો એ બસ.
1551, 1551 ભાવ છે. સાનિયા મરચું છે, 1551 જોઈ શકો છો. ડાગીવાળું મરચું છે, 1551 સાનિયા મરચું.
તમારો છે ભાઈ 950, 900.
901, 901 ભાવ છે, જોઈ શકો છો. ફોરવર્ડ માલ છે, 901, 901.
1150, 1100 લખજે 1100 માં આરવી.
600, હવે 551 જ કરો.
ત્રણ બારી લ્યો.
ત્રણ ને બે, આ ત્રણ જ 701.
અંદર કારા કારા નીકળ્યા બતાવે બધા.
1101, 1101 ભાવ છે. સાનિયા મરચું છે, જોઈ શકો છો.
લીલા લઈ લ્યો લીલા.
અરે લકે ભેગી ભેગી રે 751.
મેં ક્યાં કાઢી મૂક્યા? હિતાવી હિતાવી.
701 જોઈ શકો છો.
ચોપન
આ ફ્રોડ માલના 701
સીધું જો.
હા, માર્કો બોલો.
મિત્રો, 701,
આપણે આરવી કઈ નહીં, કઈ નહીં. એ 1500 ગિરિયા.
હાલો, સારું છે.
1550, 1600, 1600 થયા, 1551, 1600, 1600 થયા બાબુ, 50 50, 1700.
હાલો હાલો, સારું છે.
કેટલી વારી ભાઈ?
આવી બારી.
ભાઈ ભાઈ, 1700 થયા નાયક ના બાબુ.
વરસાદ આવતો તો વરસાદ હવે નથી આવવાનો.
આવી જાય, ચોકી લેજે બીજું હોય.
હે, થઈ ગયું, પૂરું થઈ ગયું.
1700 થયા. હા, 1750, 1701 રૂપિયામાં આરતી.
તો ના ખાલ બાપા ના ભાઈ
1701, 1701 ભાવ છે. રેવા મરચું છે. જો આ કલરવાળું મરચું છે, આમાં ડાગી જોવા મળી રહી છે મિક્સમાં, જોઈ શકો છો. સાનિયા છે ભેગું.
કેટલી રહ્યા?